વડાપ્રધાનનું કન્યાકુમારીમાં ધ્યાન કરવું, કોંગ્રેસનો વિરોધ કરવો એ અયોગ્ય, કોંગ્રેસ સનાતન ધર્મ વિરોધી છે તેવું જણાવતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે.
દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભારતના દક્ષિણ કિનારા ઉપર કન્યાકુમારી માતાજીની પૂજા કરી અને સ્વામી વિવેકાનંદજીના રોક મેમોરિયલ ઉપર ધ્યાન ઉપર બેઠા છે. એ જે જગ્યા છે ને, એ જગ્યા ભારત માતાના ચરણો ધોતા હોય એવી જગ્યા છે. તમે જરા નકશામાં કલ્પના કરજો તો આપણા પુરાણોનો મંત્ર છે, રત્નાકરા દેવતપદામ હિમાલય કિરીટિનીમ બ્રહ્મરાજર્ષિ રત્નાઢ્યામ વંદે ભારત માતરમ. આખી ભારત માતાના ચરણોને પ્રક્ષાલન દરિયો કરે છે કે જ્યાં રાજર્ષિ અને બ્રહ્મર્ષિઓ ઉત્પન્ન થયા છે એવી આ સ્થાન છે. અને સ્વામી વિવેકાનંદજીએ પણ ત્યાં તપસ્થલી કરી અને ભારત માતાના વિકાસના સ્વરૂપનું દર્શન કર્યું હતું. એ જગ્યા ઉપર આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ધ્યાન ઉપર બેઠા છે. એમાં પણ જે વિરોધીઓને વાંધો છે, મારું એ બાબતે સ્પષ્ટ માનવું છે કે એ સનાતનીનો વિરોધ કરી રહ્યા છે. આપણો દેશ સનાતન પરંપરામાં માનવાવાળો છે, આપણો દેશ સનાતની પરંપરાનો છે અને આ સનાતની પરંપરાના વાહક આપણા વડાપ્રધાનશ્રી છે. અને એ જ્યારે ધ્યાન કરી રહ્યા છે એમાં પણ કોંગ્રેસ આદિ મંડળી અને તમામને વાંધો છે. હું આપના માધ્યમથી એમને પૂછવા માગું છું કે એ નામદારોએ ક્યારે કોઈ દિવસ રામચંદ્ર ભગવાનની જય બોલાવી છે જાહેરમાં? ક્યારે એમણે કૃષ્ણ પરમાત્માની જય બોલાવી છે? ક્યારે એમણે ભારત માતાની જય બોલાવી છે? તમે એમના વક્તવ્યો જોતા હશો, સાંભળતા હશો, તો ક્યારે કઈ દિવસ એ જય બોલતા નથી, માતાની જય બોલતા નથી, આપણા પરમાત્માની જય કરતા નથી, ભારત માતાની જય પણ કરતા નથી. આવા નકારાત્મક તત્વો માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના સનાતની ભાવના વિરુદ્ધ કરી રહ્યા છે. એ એમની માનસિકતા સનાતની વિરુદ્ધ છે એ આ બતાવી રહી છે. બીજું હું આપને કહું કે દેશની સુપ્રીમ કોર્ટની જજમેન્ટ દ્વારા ભગવાન શ્રી રામનું મંદિર બન્યું. ભગવાન રામના મંદિરનું નિમંત્રણ રામ મંદિર નિર્માણ સમિતિએ એમને આપ્યું, એ કોઈ ગયા નથી. એમના માના કેટલાક ગયા તો એમને એમના પક્ષમાંથી કાઢી મૂક્યા.
હમણાં આ ચૂંટણીનો ફેસ આખો પૂર્ણ થયો અને આ ચૂંટણીના દરેક તબક્કાઓની અંદર એમણે ઉત્તર પ્રદેશમાં અયોધ્યાની અંદર જઈને પ્રચાર કર્યો, પણ ભગવાન રામના ચરણમાં માથું નમાવ્યું નથી. એવા આ બધા જ શહેજાદાઓ, આ નામદારો કહેવાતા બિનસાંપ્રદાયિક લોકોની માનસિકતા સનાતનની વિરોધી છે. એ લોકો માત્ર ને માત્ર તુષ્ટિકરણમાં માને છે. એટલે હું એ શું કહે છે, ભગવાન એને સદબુદ્ધિ આપે, પરંતુ આપણે સમજવું જોઈએ સૌએ કે એ લોકો સનાતની પરંપરાના વિરોધી છે. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ આવનારા 5 વર્ષનું મંથન ચિંતન ભારત માતાના દિવ્ય સ્વરૂપનું ચિંતન સાથે, કે જ્યાં વિવેકાનંદજીએ પોતે ચિંતન કર્યું હતું ત્યાંથી પ્રાપ્ત કરી અને આવનારા દિવસોનું સ્વરૂપ ઘડવાના છે. માનનીય મોદી સાહેબે તો 2014માં પણ જ્યારે ઇલેક્શન પૂર્ણ થયું કે તરત જ એ કાશ્મીરની અંદર જવાનોની સાથે રહી અને ત્યાં પણ એમણે ચિંતન કર્યું હતું. 2019માં પણ ચૂંટણીના પૂર્ણ થયા પછી કેદારનાથની અંદર જઈ ભગવાન કેદારેશ્વર મહાદેવના ચરણમાં મસ્તક નમાવી અને ભારત માતાના વિકાસ માટેનું ચિંતન કર્યું હતું. આ વખતે એમણે કન્યાકુમારીમાં ભગવતી જગદંબાના ચરણોમાં મસ્તક નમાવી અને સ્વામી વિવેકાનંદજીની તપસ્થલી ઉપર જઈ અને એમણે પોતે ધ્યાન આદર્યું છે. એમાં આ લોકોને વાંધો છે તો એમનો વાંધો એમને મુબારક છે. આ દેશ સનાતની પરંપરાથી ભગવાન રામનો દેશ છે, ભગવાન કૃષ્ણ પરમાત્માનો દેશ છે, ભગવાન શિવનો દેશ છે. આ સનાતની પરંપરામાં માનનારો દેશ છે, વસુધૈવ કુટુંબકમમાં માનનારો દેશ છે, સૌને સાથે રાખીને ચાલનારો દેશ છે, સનાતની પરંપરા જે એને કહેવાય છે. એમાં માનનારા દેશના વડાપ્રધાન જ્યારે આવનારા 5 વર્ષની અંદર ભારતને વિકાસશીલ સ્વરૂપ લઈ જવા માટે ચિંતન કરે છે ત્યારે હું નતમસ્તક છું, એમને વંદન કરું છું. અને એ આવનારી 5 વર્ષની આપણે આવનારા દિવસોની અંદર જે ઇનિંગ શરૂ થવાની છે એનો આતુરતાપૂર્વક રાહ પણ જોઉં છું.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.